નમસ્કાર મિત્રો, હું છું શુક્લ માધવી. આપ બધાનું સ્વાગત છે gyanzalakની અંદર. આજની જે મહત્વની અપડેટ આપવાની છે, તેર હજાર જે વિદ્યા સહાયકની ભરતી છે એને લઈને આપી રહી છું. મિત્રો, આપ જાણો છો એમ કે વર્તમાન સમયની અંદર વિવિધ પરીક્ષાઓ લેવાઈ ચૂકી છે અને પરીક્ષાના સંદર્ભમાં વિવિધ ભરતીઓ પણ જાહેર થઈ ચૂકી છે. ક્રમિક ભરતી છે એમની અંદર પીએમએલ વન ટાટના વિદ્યાર્થીઓ માટે આવી ગયેલું છે, જ્યારે ટાટ વન ટુની વાત કરતા વિદ્યા સહાયકની ભરતીના પીએમએલની કાગડોળે રાહ જોવાઈ રહી છે. તો આ બધાને જણાવી દઈએ કે પીએમએલ જે પ્રક્રિયાઓ છે એ શરૂ થઈ ગઈ છે અને વીસમી તારીખના રોજ મિત્રો આપને પીએમએલ એલ વન જોવા મળવાનું છે. તો મિત્રો, ચોક્કસથી આપ મને કમેન્ટ બોક્સની અંદર જણાવજો કે આપનો વિષય કયો છે અને આપ જે ભરતીની અંદર અરજી કરવા માટે જઈ રહેલા છો એનો આતુરતાનો અંત આવી ગયો. જે મિત્રો છે એમને ખબર જ હશે કે જે મેરિટની અંદર નામ નજીક હશે એમને પોતાનું જે જોબ પ્લેસમેન્ટ છે એ ઝડપથી નજીકનું જ મળવાનું છે. જેમને દૂર નામ છે એમને જોબ તો મળવાની છે, પરંતુ પ્લેસમેન્ટ છે કદાચ નક્કી ન પણ હોઈ શકે. તો આવી જ ભરતીની માહિતી માટે જોડાયેલા રહેજો. વિડીયોને લાઈક, ચેનલને
શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને હું છું ખુશ અને મારા નરોજ નર્સરી કેજી વન અને કેજી ટુના વીડિયો જોવા માટે જ્ઞાન ઝલક चैनल को सब्सक्राइब करना भूलो भूले नहीं।
અને આ બીજી એક વાત, જ્ઞાન ઝલક,
और રોજ આઠ
હા, તો ચોક્કસથી એ મારે ખુશને પણ ભણાવવાની ઈચ્છા થઈ ગઈ છે માસીની જેમ, તો જોડાયેલા રહેજો.
રોજ આઠ વાગે રોજ આઠ વાગે મારા વીડિયો આવવાના છે નવા નવા.
Okay friends, thank you, bye. આ માહિતીને શેર જરૂરથી કરી દેજો.
Bye, welcome.